વલસાડ ખાતે દર્દીને લઈ જતી એમ્બ્યુલન્સ ટ્રાફિકમાં ફસાતા સાંસદે ટ્રાફિક ક્લિયર કરાવ્યો. વલસાડ ખાતે ઇમરજન્સી સારવાર માટે દર્દીને લઈ જઈ રહેલી એમ્બ્યુલન્સ ભારે ટ્રાફિકમાં ફસાઈ જતા વલસાડના સાંસદ ધવલ પટેલ તેમજ ધારાસભ્ય ભરતભાઈ પટેલ, સંગઠનના આગેવાનો જાતે રોડ ઉપર ઉતરી ટ્રાફિક વ્યવસ્થા ક્લિયર કરાવી એમ્બ્યુલન્સને બહાર કઢાવી હતી અને તાત્કાલિક એમ્બ્યુલન્સને બહાર ટ્રાફિકમાંથી કાઢી નવનિર્મિત ઓવરબ્રિજનો ઉપયોગ કરી એમ્બ્યુલન્સને રવાના કરવામાં તેમજ દર્દીનો જીવ બચાવવામાં મદદરૂપ થયા હતા. આ દ્રશ્યો નિહાળતા સ્થાનિકોએ સાંસદ ધવલ પટેલની સરાહના કરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.